તુલસી તલપ ન છાંડીએ, જતપત લીજીએ નામ, માણસ મજૂરી દેત હે તો ક્યું રખેગો રામ. મિત્રો, હું છું Mayabhai Ahir, Gujarat First માં લઈને આવી રહ્યો છું Ramotsav. મનોજવમ મારુત તુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનર યુથ મુખ્યમ શ્રી રામદૂતમ શરણમ પ્રપદ્યે. આજે ભગવાન આપણા રાઘવેન્દ્ર સરકાર અને એમાંય રામ ઉત્સવ ગુજરાત ફર્સ્ટના આંગણે, ત્યારે બાવીસ તારીખે ભગવાન રામ એમની જન્મભૂમિ રામ જન્મભૂમિમાં ભગવાન રામ જ્યારે બિરાજવાના છે. અયોધ્યાથી તો ભગવાન રામ ચૌદ વર્ષ વનમાં ગયા હતા, પણ આજે આપણી અયોધ્યામાંથી બાબરના કાળથી લઈને આજ સુધીની વાત કરીએ તો લગભગ પંદરસો ને અઠ્યાવીસની આજુબાજુની જે ઘટના, એટલે અત્યારે ચારસો ને સત્યાસી અઠ્યાસી વર્ષની બાદ જ્યારે અયોધ્યામાં આવો અનેરો ઉત્સવ આવી રહ્યો છે, ત્યારે કેવલ અયોધ્યામાં ઉત્સવ નથી, આ પૂરા ભારત વર્ષમાં કહેવાય ગયો, પૂરી દુનિયામાં જ્યાં જ્યાં ભગવાન રામ પ્રેમીઓ બિરાજે છે. ભારતમાં તો ઘરે ઘરે, ભારતમાં અહીંયા અહીંયા. અત્યાર સુધી આપણી પાસે કેવલ એક દિવાળી હતી. આજ પછી કહેવા ગયો ભારત વર્ષમાં બે દિવાળી હશે. એક આપણી જે દિવાળી છે તે નવું વર્ષ છે તે, અને એક જે અયોધ્યાને આંગણે બાવીસ તારીખના જે ભવ્ય અને દિવ્ય પ્રતિષ્ઠા ઉત્સવ થવા જઈ રહ્યો છે, ત્યારે પ્રથમ તો એ રામ મંદિરની આખા જગતને વધાય. Gujarat First ના માધ્યમથી ભગવાન રામ માટે, રામ એટલે કોણ, રામ માટે તો શું આપણે કહી શકીએ? જ્યાં કાંઈ નથી ત્યાં પણ રામ છે, શરૂઆત પણ રામ છે, મધ્ય પણ રામ છે અને અંત પણ રામ છે. આપણે ઘણીવાર કહેતા હોય, મળે તો કે ભાઈ રામ રામ, જાતા હોય તો એ આવજો રામ રામ, અને કાંઈ ન હોય તો હું કહેવાય હવે રામ રામ કરો ભાઈ. કહેવાનો અર્થ કે દરેક જગ્યાએ રામ છે, રામ સર્વસ્વ છે.
અને એ ભગવાન રામ, મારે કહેવું હોય તો હું તો મહાપુરુષો પાસેથી સાંભળ્યું છે, ઘણીવાર રામાયણ પણ વાંચવાનો અવસર મળ્યો છે, તો એમાંથી આપણે રામને કેટલા સમજી શકીએ? જન્મ જન્મ વૈયા જાય તો રામને આપણે સમજી ન શકીએ, પણ એમાંથી જેટલું જેટલું આપણે સમજાણું પૂરા ભારત વર્ષને રામ, હું ઘણીવાર કહું છું મિત્રો, આપ જ્યારે આ કાર્યક્રમ નિહાળી રહ્યા છો ત્યારે કે ક્યારેક આપણો પરિવાર બેઠો હોય ને, અત્યારે દીકરી દીકરા ભણેલા છે, આખી રામાયણ ન વાંચો તો મુબારક, વાંચવી જ જોવે, સમય મળે જ, જ્યાં મૂક્યું ત્યાંથી ભલે બે દિવસ પછી પાછું ચાલુ કરીએ. આ કોઈ સલાહની વાત નથી, પણ ભગવાન રામે જીવન જીવતા શીખવાડ્યું છે. પરિવાર સાથે કેમ રહેવાય, મિત્ર સાથે કેમ રહેવાય, અરે છોડો, નાનામાં નાના માણસ સાથે પ્રેમ કેમ કરાય, રામાયણ છે એ જીવતા શીખવાડે છે આપણને. રામચરિત્ર માનસ જીવતા શીખવાડે છે, ભગવાન રામ આપણને જીવતા શીખવાડે છે. અને આપણે રામને ભગવાન શું કામ કહીએ? આપણે રામ ભગવાન શું કામ? હું તો એટલું જ કહું આપને કે જેણે ખૂબ ગુનો કર્યો હોય આપણા ઉપર, અપરાધ કર્યો હોય, આપણા ઉપર અન્યાય કર્યો હોય, અને એને ક્ષમા કરવાની જેનામાં તાકાત, એ રામની નજીક જઈ શકે. કારણ કે અહીંયા રામચરિત્ર, કોઈ પુસ્તકની પાછળ ચરિત્ર શબ્દ નથી લાગતો, એક રામાયણ પાછળ ચરિત્ર શબ્દ લાગે છે. કારણ કે ચરિત્ર છે એ જીવન છે. માણસનું ચરિત્ર કેવું હોવું જોઈએ, માણસ કેવો હોવો જોઈએ. ભગવાન રામનો જન્મ થાય તો એને જો બાપ કેવો પસંદ, મહારાજ દશરથ, કે જે પુત્ર માટે પ્રાણ તજી શકે. રામ રામ કહી રામ, રામ રામ કહી, અને ભગવાન રામ જ્યારે વનમાં ગયા ત્યારે મહારાજ દશરથે એના પ્રાણ છોડી દીધા. અને જે માં કઈ કહીએ વચન માગ્યું, એમનો દીકરો ભરત કેવો હોઈ શકે? જે દીકરા માટે માં ગાદી માગે છે કે રામ ગાદીએ નહીં, મારો દીકરો ભરત ગાદીએ બેસે, અને મહારાજ દશરથ સહજ એ પણ સ્વીકારે. પણ બીજું વચન આવે કે મારા રામને ચૌદ વર્ષનો વનવાસ, અને ત્યારે મહારાજ દશરથ ભાંગી પડે છે. અને અમારા પિંગલસિંહ બાપુએ તેની એક રચના લખી છે, અને માં કઈ કઈને દશરથ રાજા સમજાવે છે, હે રાણી, આપ કહો છો ભરત ગાદીએ તો ભલે બેસે, મને કોઈ સવાલ નથી, એ પણ મારો દીકરો જ છે. પહેલી વાત તો નાના મોટાનો ભેદ વયો ગયો ત્યાં. મહારાજ દશરથે સ્વીકાર્યું છે કે ભરત ભલે ગાદીએ બેસે, પણ મારા રામને તમે વન ન આપો. જો આ આ આ પિતૃ પ્રેમ. અને મહારાજ દશરથ બોલે છે કે કે તો તને પાયે લાગુ અન કે તો પ્રાણ ત્યાગુ રે, કે તો રે ભિખારી થઈને એ ભીખ માગુ રે, હે વનનો દે મારા રામને રે રે જી. એ ભાઈ, એ કઈ કઈ મહારાજ દશરથ કહે છે, ક્યાં સમ્રાટ દશરથ જે અવધની ઇન્દ્ર આશા કરતો હોય, આ જો પ્રેમ દેખાડે છે. ભગવાનની આખી જે લીલા જે છે, ભગવાન રામનું જે ચરિત્ર છે, અને એ ભરતને પાછી ખબર પડે. અને ભરત જ્યારે અયોધ્યા આવે ત્યારે તો રામ વનમાં વહી ગયા હોય. પરિવારના મિત્રોને પ્રાર્થના કરીને કહું કે રામ શું છે, રામનું પરિવાર શું છે, એ ક્યારેક આ ભરત મિલાપનો પ્રસંગ લેજો. તમારા ઘર ખાલી દોઢ કલાક થશે બાપ, રામચરિત્ર માનસમાંથી તમે ભાગ કાઢો એટલો. અને ભરત મહારાજ જ્યારે અયોધ્યા આવે છે, હવે જોજો ભાઈ પ્રેમ કેવો હોય છે. માં કઈ કઈને મળે છે, અને માં કઈ કઈને મહારાજ ભરત એટલું કહે કે માં તે કોને પૂછી ના કર્યું એ મને કહે. અને હે જનની, હે માં, હવે તો મને તને જનની કહેતા પણ શરમ લાગે છે, માં કહેતા પણ તને શરમ લાગે છે મને. જો આ ભાઈ પ્રેમ કે હું તને તારો દીકરો થયો એના કરતે તારા હું પથ્થર કેમ ન થયો? તારી કુખે જો હું પથ્થર થયો હોત તો મારા કાજે મારા ભગવાનને, મારા રામને વનમાં ન જવું પડત. એ અદ્ભુત કથાઓ છે, આખું લેવા બેસીએ તો ખૂબ. પણ મારા તમારા જીવન માટે રામ ચરિત્ર શું કરી શકે, ભગવાન રામની લીલા શું કરી શકે અને ભગવાન રામ શું? એ કેવલ રાવણ મારી આવ્યા, સેતુ બાંધી આવ્યા, સીતાજી માને લઈ આવ્યા, એ તો એની ક્રિયા ક્રીડા છે. પણ વચ્ચે વચ્ચે કેવા પ્રેમ ઊભા થાય છે એ તમે જુઓ તમે. અને મહારાજ ભરતે માં કઈ કઈનો ત્યાગ કર્યો કે મારા ભાઈ માટે તમે વન માગો અને મને ગાદી આપો એ મને મંજૂર નથી. અને કહેવા ગયો, રઘુકુળ રીતિ છે કે પ્રાણ જાય વચન ન જાય. અને મહારાજ ભરતજી બોલ્યા છે કે આજ અયોધ્યા, આજે રઘુકુળ વચન ચૂકો છો કે પ્રથમ મને ગાદી આપવાની હતી, તો તમારે પહેલા મને ગાદીએ બેસાડવો હતો. મને ગાદીએ બેસાડ્યા પહેલા તમે પ્રભુ રામને વનમાં કેમ મોકલ્યા? આ વચન તૂટ્યું છે. આવું કરીને ભરત જે વિલાપ કરે છે, આ રામ ભાતૃ પ્રેમ બતાવે છે. અને જેવા ભગવાન રામ વનમાં જવા માટે તૈયાર થાય તો આ દેશમાં પતિ પત્નીને કેવો પ્રેમ હોવો જોઈએ. જો આ પરિવારને જોડનારો ભગવાન રામ છે.
મહારાજ જનકના કુંવરી છે માં જાનકી, થોડાક સમય પહેલા જ એના લગ્ન થયા છે અને જેણે જનકપુરમાં ઉછરીને મોટા થયા, માટીમાં પગ નહોતો મૂક્યો. આ દેશની દીકરીઓને, આ દેશના દીકરાઓને દાંપત્ય જીવન શું કહેવાય એ ભગવાન રામચરિત્ર, રામનું ચરિત્ર આપણને શીખવે છે, માં જાનકી શીખવે છે. ખૂબ મનાવે છે માં જાનકીને બધાએ કે દીકરી તારે ન જવાય, પ્રભુ રામ પણ ના પાડે છે. ત્યારે માં જાનકી એટલું કહે, સીતા એમ કહે, એ તો મેં તમારી સાથે ચાર ફેરા ફરી લીધી, હવે તો જ્યાં તમે ત્યાં હું. આપણે અત્યારે શું કરીએ છીએ કે તમે જાઓ ત્યાં બધે, એટલે બધે એટલે, પણ આવી પીડા વખતે જો સાથ આપ્યો હોય અને માં જાનકી એ પીડા સહન કરવા માટે પણ તૈયાર હોય અને વનમાં વનનો માર્ગ લે, અને અરે ભાઈ લક્ષ્મણ, અને કહેવા ગયો સાહેબ, ત્યારે આ વનમાં ભગવાન નીકળે ત્યારે કેવલ લક્ષ્મણજી જ હાજર છે, એટલે લક્ષ્મણજી એક ગયા છે. બાકી વિશ્વાસથી કહેવાય જાય, કારણ કે ભરત અને શત્રુઘ્ન તો મોસાળમાં હતા, એ હતા નહીં હાજર. બાકી કહેવા ગયો બાપ એ બે હોત ને તો વિશ્વાસથી કહું કે રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન એ બધા સાથે ગયા હોત. એટલે માને પૂછવા જાય છે સુમિત્રાજીને લક્ષ્મણજી મહારાજ, કારણ કે એ સુમિત્રાનંદન છે. માં સુમિત્રાને જઈને કહે છે કે પ્રભુ રામ વનમાં જાય છે માં, અને હું એમની સાથે જાઉં છું. અને ત્યારે માં સુમિત્રાએ એટલું કીધું, જો કેવો ભાતૃપ્રેમ કેવો છે કે બેટા લક્ષ્મણ તમે જાઓ ભલે, પણ માનું વચન એક યાદ રાખજો, સપનામાં જો રામ વિશે ખરાબ વિચાર્યું તો તે મારું ધાવણ લજવું લાગે છે. અને લક્ષ્મણજીએ એની એક ક્ષણે પ્રતિજ્ઞા લીધી, જેને જતીપણું કહેવામાં આવે, કે હે માં, હું તમારા શરણોની સોગંદ ખાઈને કહું છું કે હું શું તો સપનું આવે ને માં, હું નિંદ્રા નહીં કરું, હું સતત ને સતત ભગવાન રામનું રખોપું કરીશ, એનો સેવક બનીને રહીશ, માટે મને જવા ગયો. આ રીતે રામચરિત્ર, રામની ભગવાનની લીલા જ આ રીતે ચાલુ થાય તો ભગવાન રામ માતૃપ્રેમ કેમ હોય, પિતૃપ્રેમ કેમ હોય, માતૃપ્રેમ, ભાતૃ પિતૃપ્રેમ અને દાંપત્ય જીવનમાં પતિ પત્નીનો પ્રેમ. હવે જુઓ સાહેબ, ત્યાં સુધી તો ખરું, પણ પાછો સેવાળાના માણસ એ કેવટ, જ્યારે ભગવાન વનમાં જાય અને ગંગા પાર કરવાનું આવે અને કેવટને ખબર પડે છે કે અયોધ્યાપતિ રાઘવ ભગવાન રામ એ આવતીકાલે ગંગા પાર કરવાના છે, અને એની દાદાગીરી તમે જોજો કે નહીં, મારી જ નાવમાં ભગવાન બેસવા જોવે. કેવટે તમામને કહી દીધું ગૃહરાજાએ કે આવતીકાલે એક પણ નૌકા ગંગામાં ન હોવી જોઈએ મારી નૌકા સિવાય. એનો ભાવ તમે જુઓ. અને ભગવાન પ્રભુ રામ જ્યારે નૌકામાં બેસવા આવે છે અને કેવટ કહે છે કે પ્રભુ હું બેસવા નહીં દઉં આપને. અરે ભાઈ, અમારે જવું છે, સામે પાર જવું છે. કે પ્રભુ વાત સાચી, પણ મારે તમારા પગ ધોવા પડે ને કે પગ ધોયા વગર હું જાઉં. જો સેવાડાના માણસ સુધી, આ તો સેવાળો શબ્દ બોલવામાં શરમ લાગે આપણને, આ તો કેવું પડે ખાલી એટલું. બાકી એ પણ રાજા છે, ગૃહ રાજા, વનવાસી છે, નૌકાઓ ચલાવીને પોતાનું જીવન ગુજારે છે. અને ભગવાન રામ જયારે કેવટ પાસે નાવ માગે છે, કે પ્રભુ આપીશ નહીં. કે કેમ? કે પ્રભુ માફ કરજો, તમે ભલે ને આજ મળ્યા પણ અમે તમારી નામસા બહુ સાંભળી છે. કારણ કે તમારા તમારે મારી નાવમાં બેસવું હોય તો હું તમારા પગ ધોયા વગર નાવમાં નહીં બેસવા દઉં. કે પણ કેવટ કારણ શું? કારણ પ્રભુ એટલું કે રજ તમારી કામણગારી એ મારી નાવ નારી બની જાય જી હા, રજ તમારી કામણગારી એ મારી નાવ નારી બની જાય જી. આ તો તોય મારા એ રંગ જનની એ જ આજીવિકા ટળી જાય, માટે પગ ધોવા ગયો હે રઘુરાયજી, ધોવા ગયો હે રઘુરાય. એ પ્રભુ મને શક પડ્યો મન માય, તમારા પગ ધોવા ગયો હે રઘુરાયજી. હે પ્રભુ, તમારા રજની જે જે તમારી રજ જે કામણગારી છે, અમે સાંભળ્યું છે કે પથ્થરને રજ અડી, તમારા પગની રજ પથ્થરને અડી, શિલાને અડી, તો એમાંલી નારી બની. અહલ્યાનો પ્રસંગ કેવટ કહે છે ભગવાન રાઘવને કે તમારા પગની રજ અડવાથી એક શિલામાંથી અહલ્યા ઉત્પન્ન થયા. તો મારી નાવ તો લાકડાની છે અને એમાંલી જો નારી બની જાય તો એક તો પહેલી વાત તો એ છે કે મારી નૌકા મટી જાય, મારી આજીવિકા વહી જાય, અને પ્રભુ પાછો એક તો નારી છે ઘરે, આ મારું બીજુંનું હું ભરણ પોષણ કેમ કરી શકું? આવી હળવી મજાક ભગવાન રાઘવની સાથે એક કેવટ કરે છે અને હસે છે ભગવાન, વાહ કેવટ, તારી ચતુરાઈ ઉપર હું મને ઓળખણ થઈ ગયો કે છો તું ગામડાનો, છો વનવાસી, એક નૌકા હકારીને તારું જીવન ગુજારે છે, પણ તારો વિવેક તો જો.
કે હાથ ધોઈ લેતો મારા પગ. અને કેવટ કાથરોટ મગાવે છે. ત્યારે મિત્રો લાકડાની જ કાથરોટ આવતી. વાસણ ઘરમાં બીજા ઘણા હતા, પણ પૂજ્ય મોરારી બાપુ પણ ઘણીવાર કથામાં કહે છે કે એણે કાથરોટ શું કામ મગાવી? કાથરોટ લાકડાની, જેમાં લોટ બાંધવાનો હોય, બહેનોને આપને બધાને ખબર હોય કે એમાં રોટલી બનાવે કે રોટલા બનાવવા હોય તો લોટ એ કાથરોટની અંદર આપણે મહળીએ અને એમાંથી પછી ટીપીને તાવડામાં નાખીએ. તો એ કોઈ હાથ પગ ધોવાનું સાધન નથી. તાહડો હોય, કમંડળ હોય, એ છોડો, પણ આ કેવટની ચતુરાઈ જુઓ તમે. એણે કાથરોટ મગાવી. બાપુ કહે ને ઘણી વાર કે કાથરોટ એ માગે કારણ કે એ લાકડાની, અને જે કાથરોટમાં ભગવાન રામના ચરણ પડે, જે કાથરોટમાં ભગવાન રાઘવના ચરણ ધોયેલું પાણી પડે, એ પાણી લાકડું સૂહી લેવાનું છે. અને પછી કાયમ જ્યારે જ્યારે રોટલા કરી રસોઈ કરીએ ત્યારે રામના ચરણના જે જળ હતું એ કાયમ આપણી રસોઈમાં આવે અને સદા આપણે રામના દાસ થઈને રહીએ, એના ચરણમાં રહીએ. આવી ચતુરાઈથી જ્યારે કેવટે પગ ધોયા. હવે કાથરોટ છે એનું તળિયું ગોળ હોય, એટલે ભગવાન રામે બે પગ મૂક્યા એટલે કાથરોટ ડગડગવા મળી. એટલે ભગવાન કહે છે કેવટ, હા પ્રભુ, કે હું પડી જાય. અરે બાપુ, તમે મારા નાથ કઈ રીતે પડી શકો? એક કામ કરો, તમારા બે પગ કાથરોટમાં રાખો અને તમને જરાક ભય લાગતો હોય તો એક કામ કરો, તમે બે હાથે મારું માથું પકડી રાખો. હવે રામને ભય લાગે અને ભગવાન પાસે કેવટે એનું માથું પકડાયું. હવે ચિત્ર કેવું બન્યું તમે જુઓ. ભગવાનના બે ચરણ કેવટના હાથમાં છે, એ હાથથી ચરણ ધોવે છે અને ભગવાન રાઘવના બે હાથ કેવટના માથા ઉપર છે. આ કોણ આવો ભાગશાળી? અને આ બે પગ જ્યાં ધોવાય છે, બે હાથ જેમ કહેવાય કે કેવટની માથે ભગવાનના રહી ગયા છે. અને એવે ટાણે માં જાનકી અને લક્ષ્મણજી જો આંખો વાતું કરે છે, બોલ્યા નથી કાંઈ, પણ બેની આંખો વાતું કરે છે. માં જાનકી ઈશારો કર્યો, લખન જોતો ખરો કે હા માં, હું જોઉં છું કે હું એક તો શેષ નારાયણ, એમાંય એમના ભાઈ બનવાનો મને અવસર મળ્યો. અમારા પિતા એક, અમે મહારાજ દશરથના સંતાનો, છતાં મને ક્યારેક ક્યારેક એક પગની સેવામાં મળે છે. કે પણ જો બા જાનકી વાત કરે, આંખો વાતું કરે છે કે લખન વાત તો સાચી, પણ મારા પિતા મહારાજ જનકે મને ઉછેરીને મોટી કરી, પ્રભુ રામે ધનુષ તોડ્યું અને મેં વરમાળા પહેરાવી, મેં મારું જીવન ભગવાનને અર્પણ કરી દીધું અને મારા પિતાએ મહારાજ જનકે એના કાળજાનો કટકો કાઢી અને આપી દીધો, તોય ખાલી કેવલ એક અંગૂઠો ધોવા મારા પિતાને મળ્યો. તો આ કેવટના ક્યાં પુણ્ય છે કે એને બે પગ ધોવા મળે?
અને જ્યારે આ વાત જ આ બે આંખોથી વાતો કરે છે અને ભગવાન રાઘવની એમાં પ્રવેશ થાય છે અને આ નજર અને મા જાનકીને લક્ષ્મણને ધીરા ધીરા આમ આમ હસતા જોયા, આનંદ જોયો, ભાઈ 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 કેવટ કે આજ બે પગ અને ભગવાન રામના બે હાથ એના માથા ઉપર રહી ગયા. અને ત્યારે લક્ષ્મણને કહે છે કે પ્રભુ, કે લક્ષ્મણ ઓળખે છે આને? કે કેમ પ્રભુ? બહેનો એક બીજી વાત કહું, માતાઓ બહેનો ઘણા કહેતા હોય છે કે ભગવાન રામે સીતાજી ઉપર વહેમ કર્યો અને એને અગ્નિ પરીક્ષા કરી. બિલકુલ ખોટી વાત છે. જ્યારે ભગવાન રામ જ્યારે વનમાં જાય છે ત્યારે જ માં જાનકીને વનમાં જ આ પ્રયોગ થાય છે કે હવે આપણી લીલા ચાલુ થવાની છે, માટે હે દેવી, મૂળ જાનકી છે એ અગ્નિને અર્પણ કરે છે અને એમાંથી પડસાયો પારો નીકળે છે. પછીના જે પાત્ર જે માં જાનકીનું છે એનો પડસાયો છે. અને ચૌદ વર્ષથી પરત આવ્યા માં જાનકી, જ્યારે લંકાથી પરત આવ્યા ત્યારે ફરીવાર ભગવાને પાછા મૂળ સીતાજી પ્રાપ્ત કરવા માટે પાછા અગ્નિમાં પ્રવેશ કરે છે અને પછી મૂળ સીતાજી બહાર આવે છે. આમાં કોઈ પરીક્ષાનો પ્રોગ્રામ નથી, પણ વાત અગ્નિની છે. તો આ પાંચ તત્વ માટે વાત કરું તો અગ્નિ પણ આમાં આવે છે. તો એવા ભગવાન રામ, એના માટે જેટલું કહીએ એટલું ઓછું છે. અને એ ભગવાન રામનું અયોધ્યાની અંદર આવું રૂડું મંદિર, એની પ્રતિષ્ઠા બાવીસ તારીખે છે. ત્યારે પૂરા ભારત વર્ષને રામ મંદિરની ખૂબ ખૂબ વધાઈ હો અને આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય મુરબ્બી નરેન્દ્રભાઈ મોદીને ખૂબ ખૂબ વધાઈ હો. અને આવો સાથે મળીને ગામડે ગામડે ઘરે ઘરે બાવીસ તારીખે મંદિરોને શણગારીએ, ઘરે ઘરે દીવા કરીએ. કોઈ ઘર બાકી ન હોય કે ત્યાં દસ દસ દીવડાને ઝગમગતા હોય. અરે છોડો, ફરી હોય તો આખા ઘર શણગારો. અને આપણા તમામ ગામના આપણા મંદિરો એવા બાવીસ તારીખે શણગારીએ કે આપણા જ મંદિરની પ્રતિષ્ઠા છે, આપણા જ મંદિરમાં ભગવાન રામ આવી રહ્યા છે. તો એવા ભાવથી આ ઉત્સવ ઉજવીએ. ફરી ફરીવાર રામ જન્મભૂમિમાં રામ ભગવાનનું મંદિર બની રહ્યું છે, એની ખૂબ ખૂબ વધાઈ સાથે આ બધાને જય જય શ્રી રામ, જય શ્રી રામ.